કેટલા પૈસા કમાવી હી તો મારે કોઈ દી પોરો જ નહીં, નકરું કામ જ કરવાનું. આજ તો છે ને દાળિયા નખવી જ દેવા છે.
હું તને શું કહું છું, હાલ હું જાઉં છું નોકરી ઉપર, બરોબર?
એ હું તમને શું કહું છું, પછી તમે નોકરીએ જજો, પેલા મારી વાત સાંભળો.
શું બોલ?
આપણા ઘરે છે ને એ બે દાળિયા નખવી દ્યો.
એ તું કાંઈ ગઈઠી નથી થઈ જાય તે દાડિયાની જરૂર પડે?
એ હું તમને શું કહું છું, હવે છે ને હું કાંઈ કામ કરવાની જ નથી. હું તો થાકી રહું છું, ઘરનું બધું કામ મારે જ કરવાનું, એકલું મારે કેટલું પૂરું પાડવાનું, ઠામડા ધોવાના, વાસીદા કરવાના, પોતા કરવાના, પાણી ભરવા જવાનું. એટલે છે ને બે દાળિયા નાખી દો એટલે મારે તો પોરો જડે.
બોલ પોરો પોરો, પણ આ બધું કરવામાં જ ફાયદો છે, સમજી? એ દાડિયા નાખી એને તો મારે મહિને ને મહિને પગાર દેવાના ને.
મેં તમને ના પાડીને હું છે ને કાંઈ કામ કરવાની નથી,
એ હો હારું, હાલ દાડિયા નાખ્યો, બીજું બોલ.
બીજું કાંઈ મારે નથી જતું, ખાલી બે દાળિયા નાખી દો આપણા ઘરે,
હારું હાલ તો બે દાડિયા નાખ્યો, બીજું?
બીજું કાંઈ નહીં.
તે કરી હો, પણ તારા હગલા દાડિયા ને બાડિયા નાખવા બની હજી અહીંયા નથી આપણે પૈસા વાળા થઈ ગયા.
તમારે જાવું છે કે નહીં?
આ જાવ છું રે, હાલ બે દાડિયા નાખતો આવું.
ગાયો ગા આવજો પાછા. દાળિયા આવી જાય ને પછી મારે ઉપાધિ નહીં, પછી છે ને મારે નકરું હું હું જ કરવું છે, પછી મજા આવશે.
હવે દીકરા,
હા હજુ બાપા બોલો.
ત્યાં કામ ગોત ને તારો બાપ ખાવાના તૂટ્યા આવે.
કામની ક્યાં ખોળો છો? તમારા હારે મને કોઈ ન લઈ જતું. ગઈ જાય ક્યાં તમે કાંઈ કામ કરી શકો?
શું કામ ન કરી શકો?
વજન ઉપાડી શકતા નથી ને કે હું ન કરી શકું?
પણ તો આપણે ક્યાં વજન ઉપાડવો? પગી બગી ક્યાં ગોઠવી દે.
એ ખબર છે ને પગીમ તમે ગયા હતા, શું થયું અહીંયા? ચોરી થઈ ખબર છે
તે મેં જ ચોરી કરી હતી, પછી કાઢી નો નાખે.
તમે?
એ તમે બે અહીં શું કરો છો?
એ કાંઈ નહીં, આમ જાઓ આખો દી રખડવાનું ને મોજે મોજ.
એમ
હા, ઓટા ભાઈ નાખ્યા તા હેઠા બેઠા.
એવું હે? એક સમજો, દાડીએ રેવું, દાડીએ દાડીએ
હા હે એ શું દાડી?
200 રૂપિયા ખાવું પીવું જલસા.
હે
હા
કામ શું કરવાનું?
કાંઈ નહીં, ખાલી મારા ઘરે પોતા મારવાના, ઠામડા ધોવાના, લુગડા ધોવાના, બસ એવું.
ના હો, તારા 200 રૂપિયામાં અમારે તારા હેઠા ઠામડા ધોવાના, તારા પહેરેલા લુગડા ધોવાના.
હા
નો પોવાય 200 રૂપિયા નો પોવાય.
કેટલા કેટલા કેવા?
એ સમજો 250 બસ.
300 300.
એ ભાઈ 300 રૂપિયા જોય.
300?
હા.
સમજો, પણ મારી બાયડી કે ને એ બધા કામ કરવા પડશે. બોલો, 300 દીધા.
અરે બાથરૂમ સાફ કરી નાખ્યું, હું ઉપાધિ કરે?
એ કે ઈ કરી પછી
આ તો છે તો તમ તાર બેહો, હાલો.
300 રૂપિયા ને.
હા, મહિને પગાર થઈ ગયો, પૈસા નો કહેતા.
ખાવાનું?
ખાવાનું અહીંયા મારું હોય લે, તમારે રાંધવાનું ને ખાવાનું.
હા હાલ બે જ આપણે.
બેહો બેહો, હાલો. સરખો બે સરખો બા.
જવા દો. હા, દાડી અત્યારે ચાલુ ને.
હા હા
એકાને દાળિયા નહીં જડતા હોય, ગામમાં કેટલાય રખડું મોવા હોય, એકાદાને લઈ લેતા હોય તો. હજી નો આયા, જલ્દી આવે તો સારું. મારે છે ને કાંઈ કામ ન કરવું, થાકી રહી હું તો કામ કરી કરી. એ દાડીએ જડી ગયા?
હા, બેને લઈને આવ્યો જો તું. અને હા ભાઈ, આ બે દાડિયા છે અને આ તમારી શેઠાણી છે. આ કે એમ કરજો. મારે ઠેલો લાય, હાલો, મારું ઓફિસે જવાનું મોડું થાય છે.
હાલો.
હાલ હવે તારી ઉપર હો, બધું કામ બામ જી કરાવવું હોય.
એ હો.
હાલો, એ આ શેઠાણી કે ને એમ કરજો હો.
હો હો.
અને સાઈડમાં રે.
એ હાઈચવીને જાયજો તમે,
હા, મારી પછી બહુ કરે.
ઉપાધિ ન કરું, તમે મારા ધની છો.
એ શેઠાણે શું કામ કરવાનું અમારે?
એ આ ઠામડા ધોવાના બાકી છે, એ ઠામડા ધોઈ નાખો અને પછી આ લુગડા હાંકી લઈને ઘરમાં મૂકી આવો. અને એક ગાણો લુગડા ધોવાના બાકી છે, પણ એ ઓલા ખડકે ધોવાના છે.
એ હો.
અને હું તમને શું કહું છું, તમે છો ને એ મારા દાડિયા છો, હું કહું ને એમ તમારે કરવું પડશે. હું એમ કહું ને મારા પગ કસરો તો તમારે મારા પગ કસરવા પડશે.
એ હો. હાલો હેરી બાપા ઠામડા.
હરખા ધોઈજો, નક દાડી નહીં મળે.
હો.
બે દાડિયા હવે ગોતી દીધા, હવે મારે ઉપાધિ જ નથી ઘરની. લે, કામ કર્યા રાખીએ રેઠા.
ઓય, શું કરતો?
એ કાંઈ નહીં, એ ગાડલું જોતો તો મેલું છે કે ધોવાનું છે શું હતું જોતો.
કાંઈ ગાયડલાનો દીકરો ક્યાં હતા?
હા
હમણે શેઠાણી જાગી ગયા હોત તો નોકરીમાં કાઢી નાખે બે ની.
તો હે
તો અને તને લુગડા ધોવા કાઢ્યો તો એને વી આવ્યો.
જો જ નથી,
મારા દીકરાનો નોકરીમાં જ કઢાવવાનો.
એ ભૂલ થઈ ગઈ રે બાપા.
શેઠાણી ઉઠાડા.
એ હું ઉઠાડું હું.
ઉભો ઉભો ઉભો, તું ઉપર, તું ઉપર, બહુ ઉતાવળી નો થા, હું ઉઠાડી દઉં. શેઠાણી, એ શેઠાણી,
શું છે?
હા, ઘરના બધા કામ થઈ ગયા, હવે શું કામ કરવાનું?
ઘરનું બધું કામ થઈ ગયું?
હા.
ઠામડા ધોવાઈ ગયા? લુગડા ધોવાઈ ગયા? ઓલા
ના, લુગડા ક્યાં ધોવાના હે?
નથી ધોવાના તો ધોઈ આવો જાવ.
કી બાદ જવાનું લુગડા ધોવા?
આમ ખડકું છે.
આજ જવાનું છે?
હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમારે બે માંથી છે ને એકાદા મારા પગ કસરો.
હું કસરું હું?
એ તારે ન કસરવા, તું લુગડા ધોવા જા. આ છોકરા, તું કસર મારા પગ, મને પગ બહુ દુખે છે.
હે, હારા ધોઈ ગયો, હારા હો.
હરખા દબાવજે હો.
એવો
હેલા તું હારો છો હો.
હે?
હા, તાર લગ્ન થઈ ગયા?
એવું? એ કાંઈ નથી થયા મારા લગ્ન.
નથી થયા? તને છે છોડી ન જડતી?
કોઈ દેતું જ નથી, ક્યાં જ જડે.
એવું છે હે?
તો
બાકી તું સો હારો હો.
હા હા હા, એની માને કેટલા બધા લુગડા છે, બોલો. જેઠાણીએ મને પગ કસરવાનું કીધું તો ગોબરો ખાય કા હું કસરું? હું આટલા બધા લુગડા હું કેદી ધોઈ રહી? આ બધા શેઠાણીના લુગડા છે, શેઠનું તો એક લુગડું નથી, બોલો. પાછો જવા દે, આટલા બધા ધોઈને તો હાન પડી જાય અને કાયમિક મારો જ વારો આવશે લુગડા ધોવાનો. મારો દીકરો પેઠો બેઠો પગ કસરતો હોય છે, ત્યાં જવા દે. અને ત્યાં જઈને એમ કેવું છે ખડકું જ ન જીડ્યું, રેઢો ગોબરા હારે કાઢે, એકલા જ ન ધોવા પડે. લાય પાછો જવા દે.
એ ગોબરા, હું તને શું કહું છું, તને પગ દબાવતા મસ્તીનું આવડે છે હો.
હા, શું તે આવડે તેને? મારે ઘેર કોઈ છે ને, દબી નાખું હાવ.
ગાંડા ઉપાધિ ન કરીને મને છે ને, મેં તને પેલી નજરમાં તું મને ગમી ગયો.
હે, પણ તમારા લગ્ન થઈ ગયેલા.
હા, ભલે લગન થઈ ગયા હોય, તારો શેઠ છે ને મને જરીય નથી ગમતો. એનું ઓલું નાક નથી, એ પોપટ રોકવું છે, એટલે મને ઈ જરીય ન ગમતો. મને છે ને તું ગમે.
હે, એવું છે એમ ને?
હા, તું અસલ મજાનો હેન્ડસમ છોકરો છો. આમ તો જો કેવો મસ્તીનો રૂપાળો છે.
એ તમારે મારા લગ્ન કરવા તો?
હા હા,
હે, એ કેદી કરવા?
તું કે તે દી.
એ કાલ ભાગી જઈએ આપણે.
હા,
પણ મારી પાસે રૂપિયો નથી, બોલો.
તું એની ઉપાધિ ન કરીને હું બેઠી સૌ ને, તારે પૈસાની આટલી ઉપાધિ નહીં કરવાની.
હે, ના આવે તો વાત.
હા,
ગબરા,
એ તારી મને ડોહી ના, તારે શું અત્યારે નાખી? શું આવ્યો તું અહીંયા?
મને ખડકું જ ન જીડ્યું. ખડકું ક્યાં હે?
બાડા તને અમથું ન દેખાય. એ આમ જવાનું હતું, ઈલ બાજુ ખડકું હતું.
એ બાજુ ભાઈ ગોયતું ક્યાંય ખડકું ન જીડ્યું.
બોલો આનું શું કરવું?
શું કરતી નતો?
પગ કસરતો હતો.
પગનો દીકરો ક્યાં હતા? શેઠ ભારી ગયા ને તો બેને મારશે, નોકરીમાં કાઢી નાખશે.
પણ શેઠે કીધું ખબર છે ને કે શેઠાણી જી કામ કે નહીં કરવાનું, નકર નોકરીમાં કાઢ નાખશે તો.
તું લગભગ માર ખવાડીશ મને લાગે એવું. આ શેઠાણી, આ મારે હારે આને કાઢો, આમ બે લુગડા ધોતા આવી.
હા, એ ઈ છે ને હારે નહીં આવે, એને છે ને મારા પગ દબાવવાના છે. અને હવે છે ને મારી હારે જ રીશે, તારે જ જવાનું છે લુગડા ધોવા. હાલ ઉપાડ,
તો પણ ખડકું બતાવો.
હાલ તો હાલ, હું તને દેખાડું. હાલ હાલે,
હાલો
તને કા ખડકું ન દેખાનું?
મેં કીધા ટીપણું એક જ પીડ્યું છે એટલે હું પાછો આવ્યો.
તો બાડા હાલ બાજુ થોડું કવાય તો તને દેખાય ને, અહીંયા આયા વગર તને દેખાય?
ભૂલ,
હવે છે ને આ બધા લુગડા તારે ધોઈ નાખવાના છે.
આને મૂકતા જાવ, એટલા બધા થોડા એકલા ધોવાય.
એ મેં તને ના પાડીને એ શ્યાય નહીં આવે. હવે છે ને મારી હારે જ રીશે, હું કહું ને ઈ એમ કરશે. તારે છે ને હું કહું ને એમ બધું કરી નાખવાનું.
હો
હાલ લુગડા ધોઈ નાખ અને હરખા ધોઈજે હો, એક ડાગો રેવો ન જોવાય, નકર મારા જેવી ભૂંડી કોઈ નહીં હોય.
એ હો
દાડી નહીં મળે હો, એટલું યાદ રાખજે.
એ હો
હરખા ધોવા માંડ. હાલ
એ હો, જાવ
હરખા થઈ ગયો હો એરી બાપા.
તું જાને દિન.
હાલે આપણે તું.
મારો દીકરો મારો દીકરો શેઠાણી પડકે જઈને બેસી ગયો. જો શેઠ ભારી ગયા ને તો એને તો મારશે પણ મને મારશે. મારે લુગડા કાંઈ કા ધોવા મળવું, મય જા જી કરે ઈ.
ઓય, હું તને શું કહું છું, આપણે બેન ભાગી જવું છે.
હા શું અત્યારે?
હા, અત્યારે જ મોકો છે, અત્યારે શેઠી ઘરે નથી એટલે છે ને આપણે ભાગી જઈ.
એ તો હાલો ભાગી જાય, બીજું શું હોય?
હું તને શું કહું છું, આપણે બે ભાગી તો જઈશું પણ તું મને મૂકીને નહીં જાની.
શું? હા એ ના ના.
બાકી તું પૈસાની ઉપાધિ ન કરતો, હું તારી યાર સાવ ને પૈસા તાર જેટલા જોતા હોય ને એટલા મને કીજે, હું તને પૈસા દઈશ.
હમ એ તો ક્યાં મૂકીને જાતો.
અને મારી યાર લગ્ન કરવા પડશે હો.
એ હો હો
હાલ હું ઠેલો લઈ આવું ગાયો કા અંદર.
લઈ આવો. એ વાહ ભઈ વાહ, બોલો કાંઈ નહીં શેઠાણી જીડ્યા નક મન કોઈ છોડી ન દે. બોલો સારું કહેવાય બાપ ના બસ આવું ક્યાંય જડે નહીં. એમાં શેઠ નો વી આવે નક મારું ઠાઠું ભાંગી નાખશે. એ ઘેરે આજે આયા આયા ઠેલો લઈને. હાલો હાલો નક કોક આવી જાય છે.
હાલ મેં ઠેલો ભરી લીધો.
ભલી તો હાલો.
હા આ મૂકી આમ, એટલે કોઈને ખબર નહીં પડે.
બા આમ તો આ વાટ રહી ને યાદ હમી કરી નાખવી છે. મારા દીકરા મારા ના ખૂટિયા ગરી જાય હેંદે.
હા ઓ બટા, એટલે હમી કરવા આવે આપણે.
અબા, આ તો ઓલા મગનાન વહુ નથી?
હા ઓ બટા, એવું હતું ખરા હો.
ઈ જ હતી લગભગ. લાવો મગનાન ફોન કરું ઘાય ઘા.
પણ છોકરો કોક હારે હતું હો.
હાલો મગના, ક્યાં છો તું? કાંઈ ઘા તારા ઘીરે આય, તારી વહુ રહીને કોકને લઈને ભાગી જાય. અરે ઠેલો ભરીને જાય તું, ઘાય ઘા તાર ઘીરે. હાલો બાઈ ઘીરે જાય, હાલો હાલો.
એ હાલ.
દાડિયાનો ફોન આવ્યો કે તારી બહુ ભાગીને જાય છે. એવું બને નહીં, પણ જલ્દી ઘરે જ આવવા દે.
આય હું થાકી રહ્યો, હવે હું નહીં દોડી શકું.
હા, એ એક કામ કરી, મોટરસાયકલ લઈ આવું.
હા, મોટરસાયકલ લઈ આઈ જા,
અહીંયા જ મારા ભાઈબંધ છે, અહીંયા જ લેતો હું, એની પાસે હોય ને તો.
ગાયો ઘા લઈને આવજે હો પાછો.
અરે ગાયો ઘા આવું.
હવે આ મોટરસાયકલ લઈને ક્યારે આવશે? જલ્દી આવે તો સારું.
આ ક્યારે આવશે મગનો? આમ તો ફાઇનલ છે ને, એની વહુ જ હતી, મને પાકી ખબર છે.
બટા ઘરે બંધ છે હો.
ક્યારે આવશે હવે? હા આયો. એટલે આય ને ઘાય ઘા.
હું દાડિયા, તું શું વાત કરતો હતો?
આમ જો તારી વહુ રહીને એ કોકને લઈને ભાગી જાય.
એટલે એવું બને જ નહીં. અમુક ના આજ તો બે માણા મેં આ કામે રાખ્યા છે.
એટલે એ ફાઇનલ છે મારા ભાઈ, ઠેલો ભરીને જાતી હતી, મેં જોઈ.
એ આ બધા ક્યાં ગયા? એ બેરી, સમજો તમે ઘડી કાંઈ બેહો, હું ઓલકોર વાહે કામ કરતા જોતો હોઉં.
જોતો આય, કોઈ જડવાનું ન ભાઈ, ભાગી જાય.
મારા દીકરા ગોબરો અહીંયા કણે બેઠો હોય છે, જલસા કરતો હોય છે. આ બધું કામ મારી પાસે કરાવે, દાડી નહીં દે છે.
એ ઊભો થા, જલ્દી ઊભો થા.
કા શેઠ શું થયું?
શું થયું દીકરો? રામ રામ નથી કરવા. શેઠાણી ક્યાં ગયા અને તારો માણો ક્યાં ગયો?
એ ઘરે દી છે, મને શું ખબર, હું તો આ લુગડા ધોઉં છું.
હે સમજો, એ ભાગી ગયા હે. ક્યાં ગયા હે?
હે
હા, અને છે નહીં ને ત્યાં સુધી હવે હું તને નહીં મૂકું. હાલ જલ્દી આર્યા, હાલ આમ ખાલતી નો.
કાંઈ લા જીડા.
એટલે સાચિયા, અહીંયા તો કોઈ નથી, આ ડોહો એક જ છે. હે ડોહા, હાસુ બોલજે, મારી વહુ અને તારો માણસ ક્યાં ગયા હે? અહીંયા જોમાં અહીંયા કોઈ નથી અહીંયા.
શેઠ ઈ અહીંયા જ હતા, હું એક જ લુગડા ધોતો હતો.
તું કે એ તો હાસુ છે. છોકરો હતો જુવાનિયો કે એ જતો કામે.
હા,
એટલે મેં તમને આ હાટું કાંઈ કામે રાખ્યા હતા? હવે ઈ નહીં જડે ને. હે સમજો તો તારા પોલીસ પાસે સાંભળા બગાડ નાખું. જો તું જલ્દી ને ગોય તાગ્યા ગયા કિન કોઈ.
વસલી શેરી બાજુ.
હાલ જલ્દી, હાલ ગોત.
આ ગોબરો ક્યારે આવશે? મને નીંદર એવી આવે છે.
એ આ શું કરે તું? હે?
એ કાંઈ નહીં, એમાં એવું છે ને, હું મારી બેનપણીને ઘર લુગડા લેવા ગઈ હતી ને તે થાકી રહીને ત્યાં બેઠી હતી.
હવે હાચું બોલજે દાદિયા, આ હાચું બોલે હે?
ના, ઈ છે ને કોક છોકરા હારે ભાગીને જતા હતા.
છોકરો ક્યાં? હે, હાચું બોલ, હાચું બોલ.
હાલો હાલો શેઠાણી ઝાટ.
હે અહીંયા હાલ, અહીંયા હાલ, તું આય. ક્યાં જાવું છે? હે?
એ કાંઈ નહીં.
એટલે તું મારી વહુને ભાગીને લઈને જાસ? હે?
શેઠ પણ તમે જ નથી કીધું કે શેઠાણી જેમ કે એમ કરવાનું.
હાચું બોલ
ભાઈ ખોટું બોલમાં, તે જ મને ભગવાડી છે.
હે, ભાગવાનું કીધું તું? હે?
શેઠામાં મારો કાંઈ વાંક.
અને તારે દાડિયા જોતા કા એટલે?
એ પણ મેં નથી કીધું, આને મને કીધું તું ભાગવાનું.
અરે ડોહા, આને લઈને જોવું ને એમ વેચી નો થા ને પોલીસ બોલાવું છું.
ના ના.
વેચી નો થા આમ. હા હા, તું મેં તમને આ કામે રાખ્યા હતા.
એ કાં બટા હાસુ પીડ્યું ને મારું?
માયદો કેવો છે?
હા શું હો દાદા, સારું કર્યું, મને તો વિશ્વાસ નથી આવતો. ઠેલો ઉપાડ ને ઘર ભેગી થાય. હા, ઘર ભેગી ને ઘરે જઈને તારો વારો કાઢું જો.